આખો દાડો ફોન ફોન ને ફોન કર્યો તો એમાં નહીં મળે ફોન. તો ગાઈસ, હવે જવાનું છે અમારે ભારતનગર બજારમાં સેમન લેવા. કાલ જઈને આવ્યા, પણ હજુ સેમન થોડોક બાકી છે. દિવાળીના પગલે ને આ મમ્મી તૈયાર થાય. શું મિલિયનમાં પોકી જાય સરપંચમાં. અને જો ભાઈ, હવે કિરણ આમના બ્લોગ જોવો હે, આમના મારા તો નહીં જોતો, જોવો હે અને આમનો જોવો હે. તમે આમના બ્લોગ જોવો હો તો કોમેન્ટ કરજો મને. શું છે એમની ચેનલનું નામ? Mister Indian hacker. વાહ, આ હેકર આયા છે મોટા ને મોટા. હવે બજારમાં જવાનું છે સેમન લેવા. આજ સિલાઈ મશીન લેવાનું છે. અને આ બાજુ કટે કિધર જા રહે હો બ્રો?
નોકરી.
આ સાહેબ નવા કપડાં પહેરી નોકરી જાય છે. જો રાખો રાખ, દિવાળી દાડે પહેરવા.
દિવાળી દાડે નવા લેવાના.
દિવાળી ગિફ્ટ મારું. હાડો, દિવાળી ગિફ્ટ ખબર નહીં હાલ ચાણ હાલશે.
દસ રૂપિયા મળી ગયા કાલે.
ચેટલા? હાડો મમ્મી હેડ વર્ષ અભી પી રહેશે ચા હાથે આપણે જાય.
અરે સિક્કો આવે છે અમુક. હવે ઈયોમાં કઈ નહીં મળે બીજું એમ એમ.
કેટલા પૈસા પેમેન્ટ કર્યા? એકસો સાઠ.
જોઈ લો.
બરાબર બરાબર.
લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો और સબસ્ક્રાઇબ કરો.
હાય ગાઈસ, ગાઈસ તમારે આબુ નહીં?
Hi guys.
બસ, પણ તમારે આબુ નહીં બજારમાં?
હા, હું તો હમારે
શું ખવડાવશો? અલા, હું શું ખવડાવું તમારે? હેડો, ખવડાવી દેશે તો આવે ને.
આવડી.
હેડો, કોણ તમારે?
હેલો.
તો ગાઈસ, હવે બધા જાય રહ્યા સેમન લેવા. હાય ચકી, ચકી અહીંયાથી. આ ચકી હાય કરે છે અહીંયાથી. હાય હાય કરતો. હાય ચકી. અલા લા ચકુ, ચકલી મારી, ચકલું ચકલું. ટાટા કરતો બસ સર મઈ જેલો. હા, ટાટા ટાટા કરતો જબર આવડે. હેડ આબુ પીપી માબુ
લઈ જાઓ કે.
હેડો. ગાઈસ, શું કાંતામાં કઈ કે હો?
હાય ગાઈસ.
કઈ કર
હાય, બસ હાય કરશે.
હાય ગાઈસ.
બીજું કઈ કહો. દિવાળીની ખરીદી કરવા જાય રહ્યા.
અમારી
આજ તો કોણ તમે પાણીપુરી ખવડાવશો?
ચો એમાં ખવડાવે લે.
અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
બજાર ભારતનગર ચલો.
દિવાળીની ખરીદી કરવા અને ધનતેરસની પણ.
હમ હા, આજ તો કોણ તમારે લઈ લેશે એક બે તોલા હોવાનું હે. કોણ તમારે
બોલો આયા વગર સોદી સોદી એ ખરીદવાની.
ઢબુ આવશે આજ તો અમાર. ડિમ્પુ ની તો ડિમ્પુ એને મજા હે ને, બાઇકમાં બે એક્ટિવામાં જાવ ના.
હાય ગાઈસ, મજામાં ને?
હવે લેવાનો હંચો. મજામાં મજામાં, બહુ મજામાં હો.
ગાઈસ, મજામાં ને? તો બસ બસ મોજે મોજ કરો ને.
ગાઈસ, આજનું બ્લોગિંગ ટબુ ને આલુ કરવા. ટબુ લે, આ તો તું બ્લોગિંગ કર.
દિવાળીના રોજ મજે મજા કરો ને.
હમ
દિવાળી વરસમાં એકદમ આવશે, રોજ તો આવશે નહીં.
તો
રોજ આવે તો કેવી મજા આવી જાય.
તો આવી જશે દુકાન અંદર કટલેરીની લેવા. શું લેવાનું મમ્મી?
ખરીદી છે, જો કેટલી ગરદી છે.
મેદન કોણ લેવાનું? ટ્રાફિક બહુ છે ભાઈ, નંબર આવશે કે નહીં મેદન કોણ લેવાનું? હે
આ રહી
ભાઈ, આમને તો બંસરી કોણ જ ગમે છે. જો આ રે લઈ લો
આઈ રહી. આ શું ભાવ
આપણે કેટલા લેવા હે?
તાર. એ ઠીક છે, આ રે હારા હે જો નહીં, આ મસ્ત લાગે જો આવા.
આ પણ કલર બીજો જોઈશે ને.
લોકો તમારે જે ગમે લઈ લો.
પણ આ મોટી છે સાહેબ, નાની શર્ટ નહીં કાકા?
આવો કલર લેવો.
હા, એ હારા પણ
આ મારો હાડી.
હેડો ભાઈ, કટલેરીની દુકાનેથી નીકળે હે. હવે શું લેવાનું મમ્મી? હજુ તો ઘણું લેવાનું હે. એક દુકાન પતાઈ, હજી ઘણી દુકાને જવાનું. હવે મારી બજારની અંદર એન્ટ્રી હે. લે ટાબુ, ટાબુ હું ફોન આલો પણ ટાબુ
આવડતું નહીં.
આવડે તો હે ઘણું, પણ ફોન કોક ઘટાઈ જાય તો આટલી ટ્રાફિકમાં.
મારે દુકાને છીનવા
આવ આવ આવ. ગાઈસ, આ મમ્મીની પગલા ને શુભ લાભ ના સ્ટીકર ને રંગોલી ને એવું લેવાના છે.
મમ્મી.
હેઠે બેસી લઈ લો. આ જો પગલા રે મમ્મીની ઘરમાં લગાવશું. જય દિવાળી ના લગાવેલા છે ઈ રૂફડિયા નહીં ના બીજે લેવાનું. કેવાય ને કે ભાઈ આમને દિવાળી સુધારવાની, આમના જોડે દુકાનમાંથી લો એના કરતા અહીંથી લેવું વધારે સારું. હેપી ઉંદરડું ઉંદરડું મારું ઉંદરડું.
તું વિડીયો બનાવવા માંડે ચાકુ.
આયા ફરવા આયા, સામાન લેવા લઈ લીધો. એવું શું લીધું મમ્મી? લઈ લીધું. હેડો ભાઈ, મમ્મી એનો હજુ ખરીદી પૂરી નહીં થતી. મારા મમ્મી તો ચાર ના લે રે બાબા.
ફરવા છે બજારમાં.
આ લેવા આયા હતા અમે.
આ તો પોતરી જો કે શું છે આ આજે આટલું બધું.
ઘણી ટ્રાફિક છે અને હજુ શાકભાજી લે રહે. ગાઈસ, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, વાત જવા દો.
આ રસ્તો છે મોરિયા.
ચાહે મોરિયા, મમ્મી ને મોરિયા લેવા હે. જો અહીંથી લઈ લો મોરિયા. કોણ તમે આયા હે લેવા હે? હજુ માળા લે રહે, પણ આપણે ખાવાની હે પાણી પૂરી અહીંયા ભોલેનાથ ની મારી ફેવરેટ હે અહીંયા. દિવસથી આ હે ને અમારા સાથે હતા આશાપુરા આપણે ગયા હતા ને હાલતા ત્યાં બે કાલે મળ્યા હતા, પણ કાલ બ્લોગ માં લીધા ને આજે ફૂલ બનાવી છે, આજે લઈ લીધું.
આ વાળી ખબર તમને? મેં જોયો કાલ તારો વારો.
જોયો તો ને આ તમારા બેબી
આ મારી છોકરી
હે મજામાં? બરોબર.
એ અસાસા ગઢજી ગાંચાયો.
અમે બધા સાથે જ હતા, આશાપુરા ગયા હતા, વચ્ચે ભેગા થયા હતા, પછી જુદા થઈ ગયા મારે.
લાસ્ટમાં ભેગા જ નથી, આમ મળ્યા જ નહીં પછી.
તો કાલે મળ્યા હતા. મમ્મી લઈ રહ્યા તમે?
તમને આજ
લે ખરીદી થઈ ગઈ? ભલે મળી એવું, ભલે હાલો ખરીદી કરી.
ના, હજુ બાકી છે.
અમારે તો આમ જોઈએ હવે ઘરે તો ટાઈમ મળે તો આવ્યો.
ઘરે આવીશ ક્યારે આવીશ?
હાલો તમે આવો ને ના કરતા ઘરે.
ટાઈમ મળે
જરાક એક મિનિટ
કલાક ઉભા રહેતા તો નંબર આવે છે. હવે નંબર આવે અમારો. જો કાન તમારે ગોઠવીને પૂરી બને દે તીખી તમતમ છે જો.
એક ઢબુ એકલી ને જ દિવાળી છે, બીજા કોઈ દિવાળી છે.
હે
ઢબુ એકલી ને જ ઉજમ છે.
ટબુ ને દિવાળી ના બહુ જ હે ટબુ.
અને કાલ પાછો તો જાય ને તો બુટિયા ના લાવે ને તો જેટલી ઘડી તો હુઈ રે મને લઈ ગયા ને કાલ આ ત્યારે તો
હા, તો એને હેરી લેવાની છે ને, હેરી લેવાની છે ને.
પેડા લેવાના હે. આ મીઠાઈ જો, અલગ અલગ પ્રકારની મીઠાઈ પડી છે ને.
કોના કદો પેદા.
શ્રી ચામુંડા ફરસાણ સેન્ટર, અહીંયાથી લઈ લીધા મમ્મી એમને પેડા.
પેલા બધા લે તો તમાર કંથી આયા લેવા.
હવે એકસો દસ ના હોય ઘરના. લઈ લો હાવણી. ધનતેરસ એટલે હાવણી તો લેવી પડે.
હે?
ભાઈ સાહેબ, વો કોરિયન લડકા.
अबे साले।
હજુ અમને ખરીદી પતતી નહીં બાપા. શું લેવાનું હવે તમારે? હા ડેડ, લઈ લીધું. કોઈને હું આમ ફોન પકડીને જાતી હતી ને તો એમને મને જોયું કે તમે બ્લોગિંગ કરો છો. ક્યાંના તમે? બનાસકાંઠાના જ છો ને? હા. ગાઈસ, મને હે ને સબસ્ક્રાઈબર તો નતા પણ મેં કરાવી દીધું. એ પૂછતા હતા मैं अंकल ये क्या है बताए, मैं उस बार आई थी ना तो ये बोल रहे थे कि नहीं इधर नहीं उधर जाएंगे. તમે બોલ લેતા નહીં હો.
આ લે હાડો, આ એક દઈ જોડો.
શું લેવાનું ફૂદી?
તો લાઈવ ટેલિકાસ્ટ કરાવે છે બધા.
હા, જો એમની દુકાન હે. આ તમે તો આમને તો ઓળખતા જ હશો, આપણે બ્લોગમાં હોય જ છે. અને તમે મારો ઓલો પરફ્યુમ રાખ્યો કે નહીં?
લાસ્ટ એકદમ ચાલીસ બોલે એકસો ત્રીસ ले लूंगा, દસ રૂપિયા.
હે હે અંકલ, આપણો પરફ્યુમ રાખ્યો તમે?
હા.
આપ્યો નહીં કે? હા, દઈ દો.
છે.
કેટલા લેવાના કહેડો?
અંદર મૂકીને રાખ.
હા, કેટલા લેવાના હે?
પરફ્યુમમાં નવા આવ્યા, ખૂબ સારા.
ના, મને આજ ગમે છે. અને તમને કોઈને લેવા હોય તો અહીંયા આવજો, બહુ મસ્ત મળે બધી વસ્તુ. ટોટલી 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 બધી વસ્તુ મળે.
બોલા
હજુ અમને ખરીદી પૂરી નહીં થતી.
ये साठ रुपया.
ક્યાં ન લે રહે મમ્મી? બોલા આજે હું ઉભી રહી હતી ને એ એમ કહેતા કે તમે યુટ્યુબર હો. મેં કીધું ઓય. તે કે અમને કે બ્લોગમાં લેજો. આપણી બાજુના હતા, બનાસકાંઠાના. ઓય હલો ગાઈસ, બધી ખરીદી થઈ જઈ હે. હવે એક સિલાઈ મશીન લેવાનું બાકી. આપણે ધનતેરસ નું લેવાનું કીધું હતું, એટલે આજ ધનતેરસ છે એટલે આજ સિલાઈ મશીન લઈ જવાનું છે. મશીન ચેક કરી ગયા હતા કાલ અમે, આજ લઈ જા.
મશીન તો કાલ ચેક કર્યું.
હા.
નાખો નાખો. હવે આમ કરીને આમ કાઢ નાખો ને એટલે આ બરાબર.
હા હા, બિલ સાથે નહીં લાગે કવર?
એટલે આમ બેલ્ટ આવી જાય ને પછી ઊંચું રહેશે, આમ ઊંચું રહેશે તમારે.
હા એ હા હા હા,
આમ દોરીમાં વાંધો નહીં આવે. આ જો આ દોરીમાં, આ જો દોરી ચડાવ્યો ને શું કરવાનું ખબર છે ને? આ જો આમાં કાંઈ નહીં કરવાનું. આ જો આમને આમ આટો લઈ લેવાનો.
બરાબર.
આ અહીંયા ચડાવવાનું.
હડો રોહિત ત્યાં કન સકડો આવી જાય, પપ્પા લઈ આયા હે. હવે હે ને મેલ દે અંદર સિલાઈ મશીન લઈને હેડો હવે ઘરે. ફાઇનલી હવે ઘરે આવી ગયા. કેટલા વાગ્યા? આ તો હટાયા હવા હાથ વાગે. સિલાઈ મશીન મેલ દીધું હે. હવે મમ્મી દીવા કરેલી હે, દિવાળી આવી જી, ધનતેરસ. આજથી દીવા ઘરમાં ચાલુ. અને હવે હું ગવાર બટીશ. હવે બોલ મમ્મી, શું કહેતી હતી કે?
આ દીવા કરો છો દિવાળી ના આવે.
હા, ધનતેરસ નું કોઈ કેવું કે?
ધનતેરસ નું શું કે?
ધનતેરસ ની હાર્દિક શુભકામનાઓ કે.
હાર્દિક શુભકામના.
આ લાઇટિંગ કાઢી અને બીજી લગાવવાની છે, આરી બાર લગાવવાની છે. પપ્પા નવી લેવા જાય મંદિરમાં લગાવવા માટે. બોલ હવે શું કહેતી હતી? શાંતિ ને શાંતિ નહીં રાખતી કે ઘડી કે શાંતિ. બોલ બોલ શું કહેતી હતી? હા હા, મેં હોભળ્યું ડાળ મેલવાની છે, તું દીવા કર રે. આ નવી લાઈટ લઈને આવે ને હવે મને કે આ પાછી ઓલી ઉતારી ને હવે કે બીજી લગાય. ચેવા હે મહેનત કરાવે હે ને બીજી. કાલ આખી ચેટલી મહેનત કરી હતી મેં આખી લાઇટિંગ લગાવવા મને, હવે આ બીજી લગાવવા મહેનત કરવાની. હેડો તાર લાગી જાવ કોમે. આ પપ્પાએ મંદિરની લાઈટ કાઢી નોય લગાવી હે. હવે માતાજી ને બેહાર દીધા હે, બધું તૈયાર થઈ ગયું ને હવે કરવાની ધન પૂજા. ધન પૂજા ધન પૂજા. કેટલા પૈસા હે ભાઈ? ચાંદીનો સિક્કો કે હોનાનો મમ્મી? ચાંદીનો સિક્કો હે. સિક્કો ધોવાનો દૂધમાં ને દહીંમાં. અગરબત્તી મમ્મી પેલા અગરબત્તી દીવો કર દે માતાજી.
બોલો. બાકસ લાવી બાકસ પડી લેતી ક્યાં છે વસંત બાકસ?
મને લગાવ જો ડિમ્પુ બેન અને હમ બોલ
હાય ગાઈસ, અમે વસંતના ઘરે આવી ગયા.
તું કેટલા હા શું કરવા આયા?
પૂજા કરવા કે ધન પૂજન કરવા આયા.
પૂજા કરવા આવ્યા.
તન પૂજન કરવા એમ? તમારા જોડે જેટલા હોનાના સોદીના સિક્કા હોય ને એ ધનતેરસના દિવસે હે ને ધોવાના હે ને દૂધમાં અને દહીંમાં.
નહીં.
હા, ઓલા જે પાટ ઉપર પડે ને એ મમ્મી સંજય મળેલા હે ને વેલસ્પન ના હે કે મધરસન ના હે?
આ કાઢ હા હો
વેલસ્પન ના. પેલા સંજય અમાર મારા મોટા ભાઈ હે ને એ જાતા ને મધરસન કંપનીમાં, એટલે બોનસ આલે તેમને ચોદીના સિક્કા.
એમાં ભણતા એમ કે?
હમ ચોદીના સિક્કા ગણપતિ મારા લક્ષ્મી આ બેઠા ઈ.
અમાર સાચી લક્ષ્મી તમારી મમ્મી જ છે. થઈ રહે બધા. સદભાઈ આ હે જો પેંડા પેડે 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 પેડે. અને તું જતી રહી હતી ડિમ્પુ. હા, બધાનો વિડીયો આવ્યો, હવે તારો ના આવ્યો. ચા જઈ હતી તું?
શી કરવા જઈ?
એવું. ગાઈસ, પૂજા થઈ જશે લક્ષ્મી માને. એ મારા મમ્મી ને ડિમ્પુ બે પ્રસાદ આલવા જાય બધે. મોન વર્ષા બે રોટલી બનાવશે, દાળ ભાત બનાવે છે. હવે તાર રોટલી બનાવી દે. પપ્પાએ ઓલી લાઈટ કાઢે, નારી લાઈટ ગોઠવરાય, બોલો. અને ઓલી લાઈટ શું કરી? હોમ પપ્પા, ઓલી લાઈટ કેમ બંધ કરી દીધી વરી? ચકેડું રહી જતા હતા. હવે મશીન ને કરી દઈએ ચાંદલા કરે મશીન ઉપર વરસાદ આવે. બસ ડિમ્પુ ને કરો સોટલા. હા ડિમ્પુ, તું એ કરજે, સોટલા કર દે. હા, કર દે સોટલા કર. એમ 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 કરો. ચલો ગાઈસ, દસ વાગી જાય ને ખાવાનો નંબર હવે આવ્યો દસ વાગે. ધનલક્ષ્મી, ધનલક્ષ્મી માતાશ્રી આવી જાય. પૂજા કરતા તને એટલે આજે મોડું થઈ ગયું ખાવાનું. મળીએ આપણે નવા બ્લોગ. Okay, bye.